નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આજના આ Grammarના સરસ મજાના લેક્ચરમાં. વિદ્યાર્થી મિત્રો, Conjunction એટલે કે સંયોજકો, એના આપણે બે પાર્ટ જોઈ ગયા છીએ. આજે આપણે થર્ડ પાર્ટ જોવા જઈ રહ્યા છીએ, બરોબર? જે અગત્યના Conjunction છે એ હવે સ્ટાર્ટ થવાના છે. તો આગળનું આપણે Conjunction જોઈએ તો એ કે છે સો અથવા તો ધેરફોર. સો અથવા તો ધેરફોર એટલે એનું ગુજરાતી થાય તેથી. તો હવે તેથી થાય તો આનું કેવી રીતના કે પરિણામ દર્શક વાક્યની આગળ આ Conjunction ઉપયોગ થાય છે. પરિણામ એટલે કે ભાઈ મેં ખૂબ જ મહેનત કરી તેથી મને સારું પરિણામ મળ્યું. હું ખૂબ જ ફાસ્ટ દોડ્યો તેથી હું ફર્સ્ટ રેન્ક ઉપર આવ્યો. તો તેથી, તો ત્યારે સો અથવા ધેરફોર આ બે મિનિંગ એક જ થાય છે, રિઝલ્ટ દર્શાવવા માટે ફંક્શનની આપણે વાત કરીએ, યાદ કરીએ, બરોબર છે? તેથી વાક્યની વચ્ચે જ આવે, કોઈ દિવસ વાક્યની શરૂઆતમાં સો કે ધેરફોર આવશે નહીં. કારણ દર્શક, જો હવે એનું સ્ટ્રક્ચર આપેલું છે કે કેવી રીતે, તો બે વાક્ય આપેલા હોય, એક કારણ હોય અને એક પરિણામ હોય, બરોબર છે? તો હવે કારણ દર્શક વાક્ય હોય પહેલા આવે, પછી સો કે ધેરફોર મૂકવાનું અને પછી પરિણામ દર્શક વાક્ય આવે. હવે એક્ઝામ્પલ જોઈએ કે યામિની વોઝ ઇલ. યામિની કેવી છે? બીમાર હતી. She didn't go to school. તે સ્કૂલે ગઈ નહીં. હવે આમાં તમને ઓટોમેટિક ખબર પડી જાય કયું કારણ દર્શક છે અને કયું પરિણામ દર્શક છે. કારણ શું છે? બીમાર હોવાનું. શું પરિણામ આવ્યું? કે તે સ્કૂલે ગઈ નહીં, બરોબર? સ્કૂલે જઈ શકી નહીં. તો જુઓ, યામિની વોઝ ઇલ, કે યામિની બીમાર હતી. હવે અહીંયા સો કે ધેરફોર તમે ગમે એનો ઉપયોગ કરી શકો. આપણે બેયનો ઉપયોગ નથી કરવાનો, એકનો જ ઉપયોગ કરીને વાક્ય બનાવતા હતા. એવો ઓબ્લિક આપેલો છે કે ભાઈ આ ઉપયોગ કરો તો ભલે અને આનો ઉપયોગ કરો તો ભલે. Yamini was ill so she did not go to school, કે યામિની બીમાર હતી તેથી તે સ્કૂલે ગઈ નહીં. પછી મનન સ્ટુડ ફર્સ્ટ. મનન, જ્યાં મનન છે એ પેલા રેન્ક ઉપર આવ્યો. He worked hard, ખૂબ જ મહેનત કરી છે. હવે પરિણામ અને કારણ દર્શક તમને વાક્ય ખબર પડી જાય છે. પરિણામ શું આવ્યું છે? પેલો નંબર આવ્યો છે, એ પરિણામ દર્શક. અને કારણ શું છે? કારણ કે એને મહેનત બહુ કરી છે એટલા માટે વિદ્યાર્થી મિત્રો. તો હવે કારણ દર્શક પહેલા આવે તો આ હી વાળું વાક્ય પહેલા આવશે, પછી સો કે ધેરફોર મૂકી અને મનન વાળું પછી વાક્ય આવશે. જોઈએ આપણે એવું થાય છે કે નહીં. તો હા, મનન વર્કડ હાર્ડ તેથી તે ફર્સ્ટ આવ્યો, બરોબર? આ જો અહીંયા હી છે એની જગ્યાએ મનન કરી નાખ્યું છે. એટલે અહીંયા હી છે એ પ્રોનાઉન છે, એટલે ત્યાં તમે મનન લખો તોય ભલે. અને આપણે તો અહીંયા જે નામ આપેલું હોય એના પછી બીજું વાક્ય જો એનો ને એનો ઉપયોગ થતો હોય તો એ આપણે આ પ્રોનાઉનની વાત થઈ હતી, આપણે લેક્ચર ભરી ગયા છે. પ્રોનાઉન એટલે શું, કેવી રીતે એનો ઉપયોગ થાય, બરોબર? તો એના વિશેની ચર્ચા છે. તો મનને વર્ક હાર્ડ કર્યું તેથી તે ફર્સ્ટ રેન્ક આવ્યો છે. આનું ગુજરાતી આમ જોઈએ તો એ થશે, બરોબર? હવે એના પછીનું આગળનું Conjunction એકદમ એનું વિરુદ્ધ. આ પરિણામ દર્શાવે તો આ કારણ દર્શાવે, બરોબર? કારણ દર્શાવતા વાક્યની આગળ સિન્સ અને એઝ વાક્યની શરૂઆતમાં કે વચ્ચે આવી શકે, જ્યારે because છે એ તો વાક્યની વચ્ચે જ આવે. તમે આ બેનો ઉપયોગ છે એ વાક્યની શરૂઆતમાં કરી શકો, બરોબર છે? પણ બીકોઝનો ઉપયોગ તમારે વાક્ય બનાવવું હોય તો એ વાક્યની વચ્ચે જ મૂકવું પડે. હવે આ બંને જે છે ને એ બંનેની વાક્ય રચના જોઈ લ્યો, બંનેની વાક્ય રચના. હવે જો અહીંયા શરૂઆતમાં કારણ દર્શક વાક્ય આવતું હતું અને અહીંયા પછી કારણ દર્શક વાક્ય આવતું હતું. અહીંયા છેલ્લે પરિણામવાળું વાક્ય આવતું હતું તો અહીંયા શરૂઆતમાં પરિણામવાળું વાક્ય હતું. એક જ વસ્તુ યાદ રાખવાની કે જો સો અથવા તો ધેરફોરથી વાક્ય બનાવવું હોય તો એની પછી તરત પરિણામવાળું વાક્ય આવે અને આગળ કારણવાળું વાક્ય આવે. સેમ આનું એકદમ વિરુદ્ધ યાદ રાખવાનું થશે. ચાલો જોઈએ વાક્ય. We cancelled our tour. અમે અમારો ટૂર છે એ કેન્સલ કર્યો. ભાઈ, તમે શું કામ તમારો ટૂર કેન્સલ કર્યો, એનું કારણ શું? તો કારણ છે it was raining heavily, કારણ કે ખૂબ જ જોરદાર ધડબડાટી વરસાદ આવી રહ્યો હતો, બરોબર? તેથી અમે કેન્સલ કર્યું. તો વી કેન્સલ્ડ અવર ટૂર, ત્રણેયમાંથી ગમે એનો ઉપયોગ કરી શકો, અથવામાં આપેલા છે it was raining, અમે અમારો ટૂર કેન્સલ કર્યો કારણ કે ખૂબ જ વરસાદ પડી રહ્યો હતો. એના પછી કે છે Rajesh was rewarded, he behave honestly. હવે રાજેશને થોડુંક મળ્યું પૈસા પૈસા, શું કામ? કારણ કે એ ઓનેસ્ટ બિહેવ કર્યું એટલા માટે. તો શું કે છે? સિન્સ એઝ જેને વાક્યની શરૂઆતમાં મૂક્યું છે, Rajesh behaved honestly, he was rewarded. એને રિવોર્ડ આપવામાં આવ્યો કારણ કે તેને બિહેવ કેવું કર્યું? પ્રામાણિક કર્યું છે, ઓનેસ્ટલી કર્યું છે, એટલા માટે એને આ જે રિવોર્ડ છે આપવામાં આવ્યો છે, બરોબર? બંને એકબીજાના વિરુદ્ધ છે, એટલા માટે જ આપણે બબે બબે છે એ સાથે જોઈએ છે કે જેથી તમને ઓળખવામાં ખ્યાલ આવે અને સમજાય ઝડપથી જાય. એના પછીનું Conjunction છે ટીલ. ઘણીવાર આપણે કહેતા હોય કે ભાઈ જ્યાં સુધી હું તને કહું નહીં ને ત્યાં સુધી તું એક શબ્દ બોલતો નહીં, જ્યાં સુધી હું તને બેસવાનું ન કહું ત્યાં સુધી તું ઊભો રહેજે. થોડો ડાયલોગ નતો, જ્યાં જબ તક હમ આપકો બેઠને કો ના કહા જાય તબ તક આપ બેઠના મત, એવો કંઈક ડાયલોગ આવે. આ તો આ એના જેવું, તો એમાં ટીલનો ઉપયોગ થાય, બરોબર? સમયનું સૂચન કરે અને હકાર અર્થ દર્શાવે છે, વાક્યની વચ્ચે જ આવે છે. આ ખાસ ધ્યાન રાખવાનું. એ કે છે સ્ટે here, અહીંયા ઊભા રહ્યો, આઈ કમ બેક, હું પાછો આવું છું. તો એનો મતલબ છે અહીંયા જ ઊભા રહેજો જ્યાં સુધી કે ત્યાં સુધી, જ્યાં સુધી અહીંયા જ ઊભા રહેવાનું જ્યાં સુધી હું ન આવું. તો જ્યાં સુધી ત્યાં સુધી stay here till I come back, વાક્યની વચ્ચે જ મૂકવાનું છે, એ 100%ની ગેરંટી, બરોબર છે? જ્યાં સુધી હું પાછો ન આવું ત્યાં સુધી તમે અહીંયા ઊભા રહેજો, હલતા નહીં, બરોબર? એનું એકદમ વિરુદ્ધ અનટિલ, જ્યાં સુધી નહીં ત્યાં સુધી, બરોબર છે? આ હકાર અર્થ દર્શાવે તો આ નકાર અર્થ દર્શાવે છે. જો આવી ગયું નકાર, આમાં હકાર, આમાં બે વાક્ય છે એ કેવા હતા? હકાર હતા. તો આમાં કેવા આવશે? ઓબ્વિયસલી નકાર આવશે વાક્યની વચ્ચે. Don't write anything, the bell rings. લખવાનું કાંઈ નથી જ્યાં સુધી બેલ ન વાગે ત્યાં સુધી, બરોબર? Don't write anything until the bell rings. જ્યાં સુધી બેલ ન વાગે ત્યાં સુધી એક કઈ લખવાનું સારું કરતા નહીં. તો ત્યારે આવશે અનટિલ. અને ટીલ ક્યારે આવશે? જ્યારે હકાર અર્થ દર્શાવતો હોય ત્યારે. તો આ બંને સાવ સિમ્પલમાં સિમ્પલ છે, બરોબર? આગળ કે છે ઇફ કે વેધર. હવે આ તો આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં બધુંય કરી જ ગયા છે, એ જ Conjunction આવ્યું છે. ઇંગ્લિશ સબ્જેક્ટ છે ને એને Grammar છે ને એ એકબીજાનું ક્યાંક ને ક્યાંક તો મળતું જ હોય. ઓલું વાં હોય તો ઓલું અહીંનો ઉપયોગ અહીંયા થતો હોય ને અહીંયા અહીંયા થતો હોય, બધુંય ટૂંકમાં ઘુમા ફીરા કે અહીંયા જ આવે, બરોબર? તો આ ઇફ ને વેધર તો આપણે લગભગ ડગલે ને પગલે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં ભણી ગયા છે, એટલે અહીંયા તમને વધારે ચિંતા જેવું નહીં. ઇનડાયરેક્ટ સ્પીચના વાક્યમાં વપરાય છે અને કેવા વાક્યમાં? પ્રશ્નાર્થ વાક્યમાં. આસ્કડ કે ઇન્ક્વાયર્ડ પછી આવે છે, વાક્યની વચ્ચે જ આવે. My teacher asked me, મારા ટીચરે મને પૂછ્યું. શું પૂછ્યું? I had shown her my homework. એ કે છે my teacher asked me if, એટલે આ પેલું વાક્યને જોડવા માટે ઇફ અથવા તો વેધર ગમે એનો ઉપયોગ કરી શકો. બટ અહીંયા જે છે ને એ કાં તો આસ્કડ આપેલું હોવું જોઈએ કાં તો ઇન્ક્વાયર્ડ આપેલું હોવું જોઈએ, તો જ આનો ઉપયોગ થાય. અને આ તો આપણે ઘણી બધી વાર ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં ભણી ગયા છીએ. હવે એન્ડ આવ્યું, આપણું ચહીતું એન્ડ એટલે કે અને, નાનકડું નાજુકડું, બે જુદી જુદી ક્રિયાઓને જોડે છે, વાક્યની વચ્ચે જ આવે છે. અને ખાસ ધ્યાનમાં રાખવાનું, Kashish went to the market, she bought vegetables. કે કશિશ છે એ ક્યાં ગઈ? માર્કેટમાં ગઈ, તેણીએ ઘણા બધા વેજીટેબલ્સ એટલે કે શાકભાજી ખરીદ્યા. તો સિમ્પલ વાત છે કે Kashish went to the market and bought vegetables. તો અહીંયા પછી આ વધારાના શબ્દો છે શી, આ એમ નથી કહેવાનું છે કશિશ માર્કેટમાં ગઈ અને કશિશે ઘણા બધા વેજીટેબલ્સ ખરીદ્યા નહીં, કશિશ માર્કેટમાં ગઈ અને ઘણા બધા જે વેજીટેબલ્સ છે એ ખરીદ્યા, એટલા માટે અહીંથી શી છે એ દૂર કરી દેવામાં આવ્યો છે. ચાલો, એના પછી સો that, બરોબર? આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે નહીં, પણ આપણે બધા જે વસ્તુ છે એ ક્લિયર કરવી પડે કે જેથી કરીને, આપણે ઘણીવાર એવું કહેતા હોય કે જેથી કરીને તમે મહેનત કરો, જેથી કરીને તમને માર્ક્સ સારા મળે, બરોબર? આવું બોલતા હોય ને, આ તો એ હેતુ કે ઈરાદો દર્શાવતા વાક્યની આગળ આ સો that આવે છે. તેના પછી કર્તા અને સહાયકારક ક્રિયાપદ જેમ કે can, May, food, might વગેરે આવે છે અને વાક્યની વચ્ચે જ આવે છે, બરોબર? જો, I read regularly, હું રેગ્યુલર વાંચું છું કારણ કે પરીક્ષા આવે છે. I can get 90 marks, બરોબર છે? હું કેટલા માર્ક્સ મેળવીશ? 90 માર્ક્સ હું મેળવી શકું. એટલે હવે શું કે છે? હું રેગ્યુલર વાંચું છું કે જેથી કરી અને હું 90% લઈ શકું. આવ્યું કે નહીં? તો બસ, તો જો અહીં બીજા વાક્યમાં કીધું ને, કેન આવે, મે આવે, માઇટ આવે વગેરે આવી શકે, બરોબર? I can regularly so that I can get 90% mark, બરોબર? હું રેગ્યુલર વાંચું છું જેથી કરીને મને સારા માર્ક્સ મળે. હવે આ આપણે આવી ગઈ ડિગ્રીનું વાક્ય જે આપણે ભણી ગયા છીએ. ડિગ્રી સાવ સિમ્પલમાં સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. આમાં મોટા ભાગના Conjunction આપણે આગળ ટોપિક કરી જ ગયા છે, એ જ છે. અને આ બેઠે બેઠું છે, જો, ના જેવું, ના જેટલું, બરોબર છે? ડિગ્રી યાદ કરો, પોઝિટિવ એટલે પૂરું થઈ ગયું, બરોબર? શું કે છે? પોઝિટિવ ડિગ્રીના હકાર વાક્યમાં વપરાય છે. એક કરતા બીજા કરતા જેવો જ એટલા જેટલો જ હોય તેવો અર્થ દર્શાવે છે, વાક્યની વચ્ચે જ આવે. અને આમાં કઈ વધારે સમજાવવાનું છે જ નહીં, કારણ કે આપણે ડિગ્રીમાં એકદમ ડિટેલમાં ભણી ગયા છીએ. શું કે છે? Bunty is strong, Montu is strong, બરોબર છે? તો આ બેની સરખામણી કરી છે. Buntu is strong, Montu is strong, બરોબર? તો શું કે? Bunty is as strong as Montu. કેવી રીતે વાક્ય બને એ તો આપણે જોઈ જ ગયા છે ડિગ્રીમાં, બરોબર? કે બંટી મોન્ટુ જેટલો જ સ્ટ્રોંગ, સશક્ત છે, બરોબર? આ સાવ સિમ્પલ હતું. હવે એના પછીની બીજી degree so as, sorry, positive degree જ છે, પણ એની કેવી વાક્ય રચના? નકાર વાક્ય રચના. ના જેવું નહીં, ના જેટલું નહીં. પોઝિટિવ ડિગ્રીના નકાર વાક્યમાં વપરાય છે. એક કરતા બીજા કરતા જેવો ન હોય અથવા તો એથી થોડોક ઓછો હોય ત્યારે તો વાક્યની વચ્ચે જ આવે. Mumbai is a big, Ahmedabad is not big, બરોબર છે? બોમ્બે is big છે પણ અહેમદાબાદ is big નથી, બરોબર? તો Ahmedabad is not so big as Mumbai, બરોબર છે? અહીંયા જો પેલું વાક્ય એમ જે નાનું હોય ને એને આગળ લઈ લેવાનું કે Ahmedabad is not so Big as Mumbai. ખાસ આ બે શબ્દ આવવા જોઈએ, બરોબર? કારણ કે એનાથી જ આપણે ઓળખી શકીશું કે આ શું કહેવા માંગે છે. અને ધેન, હવે કમ્પેરેટિવ ડિગ્રી યાદ કરો તો કોપી ટુ કોપી આ જ છે, ના કરતા વધુ. કમ્પેરેટિવ ડિગ્રીના હકાર અને નકાર વાક્યમાં વપરાય છે. એક કરતા બીજા કરતાથી વધુ ચડિયાતો છે એવા દર્શાવવા માટે ધેટનો ઉપયોગ થાય છે, ધેનનો, બરોબર? મોર, બિગર, બેટર વગેરે જેવા કમ્પેરેટિવ ડિગ્રીના વિશેષણો પછી પણ આવે છે. Radhika is tall, Madhuri is taller. જો એક ટોલ છે અને એક એના કરતાંય વધારે ટોલર છે, બરોબર? રાધિકા ટોલ છે, આ ઊંચી છે, પણ માધુરી તેના કરતાંય વધારે ઊંચી છે. તો એનું વાક્ય કેમ બને? Madhuri is taller than Radhika. જે મોટી હોય એને આગળ લઈ લેવાનું, બરોબર છે? આમાં એમ જ છે, મોટા હોય એ આગળ આવી જાય અને આમાં નાના હોય એ આગળ આવી જાય. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની, બરોબર? બીજું, a cow is not fast, a tiger is a fast. ભાઈ, કાવ છે એ કઈ બહુ દોડી ન શકે, બટ ટાઈગર તો ટાઈગર છે ને ભાઈ, ટાઈગર અભી જિંદા હૈ, બરોબર? તો શું કે છે કે a cow is not faster than tiger, બરોબર? કાવ છે એ ટાઈગર જેટલી ફાસ્ટ નથી દોડી શકતું, બરોબર છે? આ થઈ ગયું ધેન એટલે કે કમ્પેરેટિવ ડિગ્રી, જે આપણે ડિગ્રી ડીપમાં, એકદમ ડીપમાં ભણી ગયા છીએ, એ જ ડિગ્રીની અહીંયા વાત થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પાર્ટ 3 પણ કમ્પ્લીટ થાય છે. પાર્ટ 4 આપણે નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું. ત્યાં સુધી thank you, ધન્યવાદ.